જય જવાન જય કિસાન. આજ તારીખ છે અગિયાર ને દસમો મહિના દિવસે અમારા ઘરે જો બટાકાનું આગમન થઈ ગયું છે. કોલેસ્ટરમાંથી બટાકા છોડાઈને લાયા છે અને બટાકા અમારા જ તબેલા મૂકવાના છે. એટલે જો વરસાદના લીધે ઢોરો કોઈ નુકસાન ના કરે એટલે ઢોર બંને ગાય બધી બહાર કાઢી છે. અને બટાકા જો આવી રીતે ફોલાય અને પપ્પાને સાફ સફાઈ કરે છે, પછી સ્પ્રે કરવામાં આવશે. વધારે પપ્પા તમે કહો.
હજુ તો દવાનો સ્પ્રે કરશું, બોરિક એસિડ નાખવાનું છે. દસ દાડા બટાકા પડી રાખવાના છે અને દસ દાડા પછી લગભગ દિવાળીના બીજે દિવસે કે આમ બટાકા વાવવાના છે. તો આ પુખરાજ વેરાયટી છે, કાચું કાઢીને વેચવા માટે અમે વાવવાના છીએ. અને કોઈ પણ ખેડૂતોએ પુખરાજ બટાકા વાવવા હોય તો દસ દાડા પહેલાં છોડાઈને લાવવાના. દસ દાડા હાલ અમે મનસૂરી નાખશું અથવા તો બીજું કોઈ પણ નાખશું, બોરિક એસિડ કે ગમે કંઈક નાખશું, જેથી કરીને લાઈ સારું નીકળે. અને પછી બટાકા વાવવાના છીએ. બટાકામાં વખતે ખાતરના ભાવ વધ્યા છે, તો એના માટે ખાસ અમે નવો વીડિયો બનાવવાના છીએ કે બટાકા પાયામાં કયું ખાતર નાખવું, એના માટે અમે વીડિયો બનાવવાના છે. તો બીજો વીડિયો અમારો જોતા રહેજો અને બટાકાની બધી જ માહિતી માઇક્રોરાજા શીખે અમે આ વખતે ફરીવાર ગયા વખતની જેમ શેર કરવાના છે. તો અમારી યુટ્યુબ ચેનલ જોતા રહેશો એવી આપ સૌને વિનંતી. જય જવાન જય કિસાન. કિસાન આજે અમે બટાકા છોડાઈને લાવી દીધા છે સ્ટોરમાંથી અને આજે તારીખ છે અગિયાર તારીખ છે, દસમો મહિનો છે. અમે બટાકા દસ દિવસ પછી વાવવાના છીએ. બધા જ વીડિયો અમે ઇન્સ્ટાગ્રામમાં મૂકવાના છીએ. બટાકાનું કયું ખાતર વાપરવાના છીએ, સીડ ટ્રીટમેન્ટમાં આજે મંસૂરી વાપરશું અથવા તો ગમે તે બીજું ગોચો વાપરશું, પણ સીડ ટ્રીટમેન્ટ આપવાના છીએ આજે. અને બટાકા આ વીડિયો ખાસ બટાકા કાપવા માટે છે. જે વિડીયોમાં વધારે વધારે બટાકા કાપનારની કોમેન્ટ આવશે એ લોકો પાસે બટાકા કાપાવાના છીએ અને ફ્રીમાં નથી કપાવવાના, એમને મોઢે બાજી મજૂરી આપવાની છે. અને જોઈએ હવે કોની કોમેન્ટ આવે છે અને કોણ મારા બટાકા કાપવા માટે આવે છે એ હવે જોવાનું રહ્યું. આપ સૌએ વધુ વધુ વીડિયો શેર કરજો, જેથી કરી અને સાચા લોકો અમારા બટાકા કાપવા માટે આવે, એમને લાભ મળે. અને બટાકાના તમામ વીડિયો અમે ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નાખવાના છીએ. ક્યારે વાવશું, પાયામાં કયું ખાતર નાખવાના છીએ, માઇકોરાજા ક્યારે આપવાનું છે અને કેટલા મણ કાઢવાનું છે એ પણ અમે તમને જણાવવાના છીએ. અને આ વખતે અવશ્ય અમારી ટ્રીટમેન્ટથી એક બે વીઘા બટાકાની ખેતી કરજો. સો ટકા ખાતરી આપું છું, ગયા વર્ષ કરતા સારું ઉત્પાદન મેળવી બતાવશું. જય જવાન જય કિસાન.
જુઓ તબેલો તો આખો બટાકાનો ભરાઈ ગયો છે અને આ જગ્યા હજુ ઓછી પડશે એટલે બહાર પણ હવે ખાલી કરવાનું છે, પણ તમને બતાવશું. હવે આ જગ્યા ઓછી છે, હજુ કટ્ટો ટોલામાં વધારે પડ્યા છે. એટલે જો મેણી ઉપર થઈને આ જગ્યા કરવાનું છે. તો જો સ્ટોરમાંથી બટાકા લાવ્યા હતા, જે આવી રીતના ફેલાઈને મૂકીએ છે અને સ્ટોરમાંથી લાવ્યા પછી એનું પાણી સુકાઈ જાય એના પછી આ એસ્કેપ ના થાય એના માટે સ્પ્રે કરી રહ્યા છે. અને પછી આ બટાકા બધા ઢગો કરીને ઢાંકીને મૂકી દેશે ત્રણથી ચાર દિવસ માટે. જે બટાકાની ઓખો જ્યારે ફૂટશે ત્યારે આ બટાકા કટિંગ થશે ને પછી એ વાવેતર થશે. તો વાવેતરનો વીડિયો પણ તમને બતાવશું અને કઈ રીતે કટિંગ કરે એ પણ બતાવશું. જો બહાર પણ બટાકા ઘણા બધા ફેલાઈને મૂકે છે, બધામાં દવાનો સ્પ્રે કરવામાં આવશે. તો જોતા રહેજો અમારા યુટ્યુબના વીડિયો લોંગ બટાકાની ખેતી માટે છે ખાસ. જય જવાન જય કિસાન.